હેલો મિત્રો, કેમ છો? તો મજામાં મજામાં જ છો? હાય, ઓકે. તો હું ને વિપુલ જઈએ છીએ આજે અમરેલી. તો રમેશ આવવાના છે, તો ફોર વ્હીલર નીકળી ગયા છે અત્યારે. વિડીયો અહીંથી સ્ટાર્ટ કર્યો છે, તો અમારો વિડીયો શેટ સુધી જોજો. પર પહોંચી ગયા છે. આ છે લુણસાપુર. અમારા વિપુલભાઈ શું કહે છે? વિપુલભાઈ માવો ખાધો છે મોઢામાં, એ બોલી શકતા નથી. પહોંચી ગયા છે અત્યારે આપણે. હવે સીતારામમાં ડીઝલ નાખવાનું છે. સીતારામમાં ડીઝલ નાખી ને નીકળી જાઉં. તો આગળ આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તો બતાવું તમને આગળ આગળ બધું. તો હવે આપણે પહોંચી ગયા છે સીતારામ પેટ્રોલ પંપે. તો હવે અહીંયા ડીઝલ બીઝલ નાખવીને નીકળીએ. હા, છે સીતારામ ડીઝલ પંપ. ડીઝલ નખાઈ ગયું છે, આપણે હવે નીકળી જઈએ. વિપુલ અમારે પૈસા હાથમાં લઈને મોકલીને દેવાના મન નથી થતું ને તને?
નથી દેવાનું મન થતું પૈસા.
અમારે વિપુલને પૈસા દેવાનું મન નથી થતું. હવે
કઈ કઈ લઈ ગયા, કઈ લઈ ગયા.
લઈ ગયા,
હાય ગાઈસ, તો ઇન્દોરાન પુલ ઉપર પગવા આવ્યા છે. તમને બતાવી દે.
પોગો આવ્યા નહીં, પોગી ગયા એમ કહી દેવાય. અહીંયા થોડી થોડી ટ્રાફિક તો રહી જ હતી, કેમ કે એક રસ્તો ચાલુ છે એટલે ટ્રાફિક થોડી ઘણી રહી. બે ચાલુ થઈ જાય પછી વાંધો નહીં આવે, ત્યાં લગી થોડુંક રહે એવું ટ્રાફિક જેવું. બોલ તે
તડકો બહુ છે એટલે
એટલે આ ભાઈ છે ને તરબૂચ બહુ ખાવું જોઈએ ને, આ બહુ ભાવે છે એટલે ગમે ના ખાવા છોટી જાય. ફૂલ ને જો આ તડીકા બહુ લાગે ને એટલે તરબૂચ થાય ને તો સારું પડે, તડીકાનો કઈ વાંધો ન આવે. અહીંયા નારાયણ બે ને ખાઈ છે ઇન્દ્રાન બ્રિજ હેઠે. આપણે નીકળવાનું છે, જઈએ આગળ.
તો આપણે પહોંચી ગયા છે સાવરકુંડલા અત્યારે. તો આ સાવરકુંડલા છે, અહીંયા સાઈડમાં પોલીસ ચોકી છે ને અહીંયા છે ચોકડી પડે છે સાવરકુંડલાની અંદર, મેન ચોકડી પડે એ. તો આ ચોકડી છે ને આ બધી આ બાજુ બજાર છે આગળ. તમને બતાવું છું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એટલે તમને બધું બતાવું આગળનું શું શું આવે છે એ બધું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચલો તમને આગળ બધું બતાવું છું. તો બધી ઠામડાની બજારો છે આ બધી, એટલે કે બજાર જ છે. એમાંથી આપણે આ બે સાઈડ બજાર છે, એમાં વસારે રસ્તો છે. અમરેલી પહોંચી ગયા છે, અમરેલીની અંદર છે અત્યારે. તો બતાવી દઉં તમને, અહીંયા મહેન્દ્રા શોરૂમમાં જવાનું છે. મારે રમેશ ગયા છે પૂછવા, પૂછી લે એટલે પછી એના જવાનું છે. અમારા વિપુલભાઈ તો બસ કાંઈ બોલવાનું ચાલવાનું બધું બંધ કરી દીધું. કેમ ભૂખ લાગી છે?
તડકો એવો પડે છે ને વાત પૂછો.
તો તમે એસી માં બીડો
એસી પણ બરોબર કામ નથી કરતી, હવા આવે છે થોડી થોડી, એટલે વાંધો નથી આવે.
નથી કરતી તો વાંધો નહીં, નકર પછી ખોટો ઓલો ન થાય એમ. તો જવું છે જમવા, જમવા જાય છે બપોરને જમી આવી. અહીંયા આ છે મોટો મોલ, જય શ્યામ જમવાનું છે. તો હોટલમાં જાય છે જમવા. અહીંયા છે જમવાનું છે. કરે છે જય શ્યામ હોટલ. કેમ છે બાકી જમવાનું? ખાવું ખાવું જ કર્યા કરે જો. આ વિપુલ બહુ ખાવું છે. પેલા જમી લઈએ, જમીને પછી મળીએ પાછા હોટલમાં. ખાઈ શું પણ
એમ લાગે કે એટલા દાળ ભાત મૂકીને જાવ છે, પણ મૂકવા તો નથી. ખાઈ તો લેવાય.
એ નીકળી ગયા છે વિપુલ ને અમે રમેશ ને જાય છે. હા, આવો તો હોટલમાં આવી ગયો. આ લોકેશન બતાવું છું તમને, અમરેલી મોલ. આ છે તો મોલ. અમારી કોલેજ પડી છે સામે.
ફોન ખાવા જાય પછી એમ કહેજો. અમરેલી આવો ને ત્યારે. ક્યાંય છે હવે કેટલા ખાય કે ના ખબર. કેટલા ખાધા બા? હે, કેટલા? એને બોલી બોલી ઉતારું. ખાવા આવી જશે અહીંયા ડુંગરની ગુલ્ફી. બધા કે વખાણ આવે છે, ખાતા જઈએ. મારા વિપુલ વાહે પાસે ખાતો હોય પાછળ ખાવે છે પાછળ. વિપુલ ગુલ્ફી ખાય છે અત્યારે. કેમ છે, મજા આવે કે નહીં ડુંગર ગુલ્ફી
એક નંબર ડુંગરની ગુલ્ફી.
ખાવા આવે ને જોઈને અહીંયા
એક વખત ખાવા આવે તો બાર બાર આવે એવું છે.
એવી છે? તને મજા આવી?
બહુ એમ થાય પાછી વારીને જાવ.
તો ગમે ત્યારે આવો ત્યારે ડુંગર આવી ગુલ્ફી ખાવા, મજા આવે એમ છે ડુંગર અપાને.
પ્રખ્યાત ડુંગરની ગુલ્ફી હો.
અરે એમ કહેવાય કે અમરેલી જતા ને ડુંગર કેમ ગયા? પણ ડુંગર એટલે આટો પડ્યો કે અમારે રમેશને ઉતારવાના હતા અને અમારે પછી અહીંથી રાજુલા જવાનું છે, તો રાજુલા નીકળવાનું છે હવે. તો અત્યારે અહીંથી જાઉં રાજુલા હવે. અમારે વિપુલભાઈ તરબૂચ લીધું છે હવે, સબલામાં ભરીને મેક દીધું જો આમ પાછળ. હા,
તરબૂચ લીધું, ખાવું તો એ છે.
બહુ ભાવે આને તરબૂચ, પણ કઈ જેમ તેમ થોડો કઈ એક હેઠે એક હજી પીડ્યું તો અત્યારે લીધું પાછું તરબૂચ. તરબૂચ જ ખાવા નીકળ્યા, બીજું કઈ ભાવતું જ નથી એને. એ ઉનાળામાં તરબૂચ ખાવું, બીજું કાંઈ ખાવું નથી.
ટાઢું તરબૂચ ખાવું એને ઉનાળામાં એટલે તડકો ન લાગે એટલો બધો.
હમ
ટાઢું સારું છે.
નીકળી ગયા છે હવે. રાજુલાથી કામકાજ હતું એ બધું પૂરું કરી નાખ્યું, હવે નીકળી ગયા છે. શું કે વિપુલ હતું?
બસ હવે જાય છે ઘરે. ડુંગરની ગુલ્ફી ખાઈ આવ્યા, અમરેલી જઈ આવ્યા અને હવે રાજુલાથી ઘરે જાય છે.
તાણીથી બોલ ને, કેમ અવાજ કેમ કઈ કઈ
એમાં ટાટું પાણી છે પીધું છે ને એટલે થોડોક અવાજ એવું લાગે છે.
એવું છે.
બાકી કઈ પ્રોબ્લેમ છે નહીં.
બધી રેડી છે ને બાકી તો?
બાકી તો બધું રેડી છે.
હાલો હવે જાય છે ઘર બાજુ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો, જોવાની મજા આવી છે સેટ સુધી. આગળ આગળ આ બધું બતાવીશ તમને હવે.
હાય ગાઈસ, તો પાછા પોગી ગયા છે સીતારામ પેટ્રોલ પંપે, જ્યાં સવારમાં ડીઝલ નાખ્યું હતું ત્યાં પોગી ગયા છે. જો તમને બતાવીશ, આ સીતારામ પેટ્રોલ પંપ છે.
ઓલા ત્રણસો ત્રણસો વાળા દાડિયા, એમાં પણ માવો ગમે, શું કરું? અમારા વિપુલભાઈ ફેરવા ફેરવા ક્યાં જાય એ ભરાઈને જાય છે અમારે ધનજીભાઈ લઈને. તો હારો થઈ ગયા છે અત્યારે. ધનજીભાઈ જાય છે અત્યારે લઈને ગાડી એસઆર ના પેટ્રોલ પંપે. હવે મિત્યારા ભોગવામાં છે, થોડોક રહ્યું છે હવે આગું. શું કઈ તારે કહેવાનું છે નવીનમાં?
બસ પોગી ગયા છે તો એટલું જ કહેવાનું છે.
એકાદું ગીત સંભળાઈ નાખીએ હવે, વિપુલને કાંઈક મજા આવી જાય, ક્યારે પોગી જશે ત્યાં. કરીએ છીએ. તો આ સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.